નમસ્કાર દર્શક મિત્રો મિર ઓફ ધી હાર્દિક સ્વાગત છે વડોદરાના હરણી આવેલ પૌરાણિક અને પ્રસિદ્ધ ભીડભર હનુમાજી મંદિર ખાતે આજરોજ રામ જન્મ ઉત્સવની ઉત્સાહે ઉજવણી કરવામાં આવી વડોદરાના હળણી ખાતે આવેલ પૌરાણિક અને પ્રસિદ્ધ ભીડભંજન હનુમાજી મંદિર ખાતે રામ જન્મ ઉત્સવ ભેર ઉજવણી કરવામાં આવી જેમાં અગિયાર વાગ્યે રામ નામના પાઠ કરવામાં આવ્યા જ્યારે રામ ભગવાનના જન્મ ઉત્સવ માટે વિશેષ રૂપે મંદિર પ્રશાસન દ્વારા સુવર્ણ જડિત સિંહાસન બનાવવામાં આવ્યું છે જેનું મુખ્ય કારણ ભગવાન શ્રીરામના ઇષ્ટદેવ સૂર્ય છે અને તેઓ સૂર્યવંશી રામ તરીકે ઓળખાય છે અને અવધિ પર પદ્ધતિ અનુસાર તેઓના મુકુટ અને વસ્ત્ર તેવને ધારણ કરવામાં આવ્યા છે આ પ્રસંગે હરની પીડ પંચન હરમાજી મંદિર ખાતે મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યાતા ને રામ જન્મ ઉત્સવમાં સભા થઈ ધનતા અનુભવી હતી સર્વપ્રથમ કે કે રામ જન્મ કેમ પ્રભુ શ્રી રામનો જન્મ તો તુલસીદાસજી લખી કે રામ જન્મ કે હેતુ अनेका રામનો જન્મના હેતુ અનેક છે તો એમથી એક વિશેષ હેતુ વિપ્રધયનું સંત હિત વિપ્રધનું સંત હિત લીન હે મનુજ અવતાર નિવાસ જગન્નિવાસરૂપ પ્રગટે અખિલ લોક વિશ્રામ વિપ્ર ધ્યુ સંત અને સુર લે ગાય માટે ધરા માટે પૃથ્વી માટે સાધુ સંતો માટે અને દેવો માટે પ્રભુ શ્રીરામજીનું પ્રાગટ્ય થયું અને નવમી તિથિ મધુમાસ પુનિતા શુક્લ પક્ષ અભિજીત હર મધ્ય દિવસ અતિ શીતલધામ પાવન કાળ લોક વિશ્રામ તો નવમી તિથિ છે મધુમાસ એટલે ચૈત્ર માસ નવમી તિથિ મધુમાસ પુણિતા પાવન માસ ચૈત્ર માસ અને મધ્ય દિવસ બપોરના કે પ્રભુનું પ્રાગટ્ય થાય છે જ્યારે લોકો વિશ્રામ કરતા હોય છે અને વિશ્રામનો સમય તો એમ કહેવાય કે આખા વિશ્વને વિશ્રામ આપવા માટે પ્રભુ જન્મે લે છે તો આજે શ્રી પ્રભાઈ હનુમાનજી મંદિરની અંદર પ્રભુ શ્રી રામજીના જન્મ બાર વાગે થશે તે વખતે રામજીનું સુશોભિત સુવર્ણ ઢાળ સહિતનું એક સિંહાસન અર્પણ કરવામાં આવ્યું છે એમને એમના ઈષ્ટદેવ ગુરુ સૂર્યનું એક મુખાર બિંદ રાખીને સિંહાસન પર રામજી બિરાજ છે અને અવધી અવધમાં જે મુકુટ ધારણ કરવા છે એ પદ્ધતિ અનુસાર એમને પ્રભુને આજે ધરાવવામાં આવેલો છે અને પ્રભુ રામજી આખા વિશ્વનું કલ્યાણ કરે હેતુથી અને સર્વજન સુખ અને આનંદમાં રહે કારણ કે રામ રાજ બય લોકા હર્ષિત ભય ગય સબ શોકા જ્યારે પ્રભુજીનું પ્રાગટ્ય થઈ ગયું છે અયોધ્યામાં તો હવે કોઈ ચિંતાનો વિષય નથી એમ તુલસીદાસજી કહે છે અને એ જ હેતુ એ જ ભાવ એ શ્રદ્ધાથી આજે ભક્તો રામજીનો જન્મ ઉજવી રહ્યા છે અને હરણી મંદિર બાર વાગે આરતી છે અને અગિયાર વાગે પાઠ રામચરિતમ પાઠનું ગાન થશે અને સાંજે સાડા સાત વાગે महाआरती आयोजन करवाए थे अग्न सौ पंद्रह सौ भक्तों महाआरती करी जन्म उत्सव ने खूबज बधाई कर सें रामनवमी का पारं पावन दिन है ये हम समस्त भारतवासियों के लिए बहुत पवित्र दिन है हम लोग सभी देश के वासियों से कामना करते हैं कि स्वच्छ रहे सुख खुशहाल सुख, रहे और समृद्ध रहे इस दिन को बहुत समृद्धि से मनाएं और हमारा देश इसी तरह तरक्की करते रहे दर्शन हम ये सं... मोचन मंदिर जो बड़ौदा का है यहाँ बहुत सुकून मिलता है बहुत अच्छी व्यवस्था रहती है ये बड़ौदा का बहुत पवित्र स्थल में से एक है जहाँ हम लोग दर्शन करते हैं तो मन को बहुत शांति मिलती कि है कितने समय से आप यहाँ पे आ रहे। हम यहाँ लगभग तीन साल से यहाँ आ रहे हैं बहुत अच्छा लगता है यहाँ पे बहुत अच्छी व्यवस्था बहुत स्वस्थ સ્વચ્છ એકદમ નિર્મલ જૈસા લગતા ય મન કો શકૂન બહુ મિલતી દાથ હો